સેક્ટર સ્પેસિફિક આપણે હવે ચર્ચા કરીએ તો મુહૂર્ત ટ્રેડિંગમાં બધાનો એક ફેવરિટ કોઈ સ્ટોક કે સેક્ટર હોય છે કે જેના પર હંમેશા તેઓ દર વર્ષે એક જેને કહેવાય ને કે શુકનનું જે ચોપડા પૂજન માટે અથવા તો શુકન માટેનો ટ્રેડ પાડવા માટે એ એક કામ જરૂરથી તેઓ કરતા હોય છે. તો આ વખતે કયું એવું સેક્ટર છે કે જેને ખરેખર ધ્યાન પર રાખવું જોઈએ આવનારા સમય માટે થઈને? કયા એવા સેક્ટર પર અસીમ સર તમે ફોકસ કરી રહ્યા છો આ મુહૂર્ત ટ્રેડિંગ માટે?
સૌપ્રથમ તો વાત સાચી છે કે જે રીતે અલગ અલગ સેક્ટર ઇકોનોમીના પેરામીટરને ધ્યાનમાં રાખીને પરફોર્મ કરતા હોય છે. હવે સ્પેસિફિકલી અત્યારે મને જે સેક્ટર પ્રિફર્ડ છે એ કદાચ હું એવી રીતે પ્રિફર્ડ કરું છું કે જેમ ન્યૂ ઇકોનોમી, આપણે એક સમયમાં ટેકનોલોજી સેક્ટરને ન્યૂ ઇકોનોમી કહેતા હતા. અત્યારના સમય સમયમાં જોઈએ તો પેટીએમ છે, આપણે ઇટર્નલ છે, સ્વિગી છે અને જે હમણાં લેટેસ્ટ લિસ્ટ થયું છે અર્બન. અત્યારના સમયમાં જે આ રીતે આ બધી કંપનીઓ આમ સ્ટાર્ટઅપના બેઝથી આગળ વધેલી છે અને તમે પરફોર્મન્સ જુઓ, બે વસ્તુ છે આમાં કે કંપનીએ ઓછા capital ના બેઝ ઉપર એક સારા પ્રીમિયમથી જ્યારે પ્લેસમેન્ટ કરેલું છે, એટલે એમની ઇક્વિટીના બેઝમાં રિઝર્વ એઝ સચ ઘણું સારું છે. બીજી બાજુ તમે જોશો તો હવે આ બધી કંપનીઓ પોતે કમાતી થઈ ગઈ છે અને આપણા પ્રોગ્રામમાં પેટીએમ તો મેં વારંવાર ભલામણ પણ કરી છે અને એક નવી હાઇટ ઉપર ગઈકાલે આપણે આજે પણ નવી હાઈ એક એમણે અચીવ કરી છે. પણ કરંટ યર એટલે કે મીન્સ નવા વર્ષની વાત, સંવત બે હજાર બ્યાસીની વાત કરીએ તો મને આ બધા સ્ટોક ઘણા બધા સારા લાગી જાય. સ્વિગી, ઇટર્નલ, પેટીએમ છે, ઇન શોર્ટ એ બધા જે ન્યૂ ટેકનોલોજી સ્ટોક એને કહી શકાય. અને બીજું જે સેક્ટર મને અત્યારે દેખાઈ રહ્યું છે ને એ ટ્રેડિંગના મુહૂર્તમાં એ પણ રિફ્લેક્ટ થઈ રહ્યું છે ને that is power and power related all equipments, transmission, આ બધા સેક્ટર પણ મને બહુ પ્રોમિસિંગ લાગી રહ્યું છે. યસ, જે રીતે ગઈકાલે આપણે રિલાયન્સના કોમેન્ટ્રી સાંભળી, એમાં પણ જે નવી ઇન્વેસ્ટમેન્ટ થયું છે, ન્યૂ એનર્જીમાં જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું છે, આ આખો થીમ કરંટ યરમાં બહુ જ સારું પરફોર્મ કરશે એવું મારું માનવું છે. લાઈક સોલાર છે, વિન્ડ પાવર છે, હાઇડ્રોજન છે. રિલાયન્સ તો એનું પાયોનિયર છે, પણ એને આનુષંગિક બધી જ કંપનીઓ સારી પરફોર્મ કરે એવી લાગે છે. એટલે નો ડાઉટ ઓવરઓલ ઇકોનોમીમાં આપણે જ્યારે આ ટાઈપની મુવમેન્ટ જોતા હોય, જેમ વરુણભાઈએ વાત પણ કરી કે જે રીતે ટેરિફનો જે આપણો ભય છે ધીમે ધીમે ઓછો થતો જાય છે, એવરી ડે કંઈક નવા સ્ટેટમેન્ટ આવે છે, પણ બહુ જ રિઝાયલન્સ આપણી ઇકોનોમીમાં દેખાઈ રહ્યું છે. એ સંજોગોમાં મને એમ લાગે છે કે આવનારો સમય ઘણા બધા સેક્ટર સારા પરફોર્મ કરશે, પરંતુ જે પ્રિફર્ડ જો સેક્ટરની વાત કરીએ તો મેં જેમ વાત કરી એ પ્રમાણે જે ન્યૂ જે એવન્યુઝ વાળા સ્ટોક છે એ અને power, power generating, power distribution અને પાવર ઇક્વિપમેન્ટ્સ, આ બધા સ્ટોક ઉપર રોકાણકારોને સારું વળતર મળી રહેશે.
જી બિલકુલ. તો આપણે જે વાત કરીએ જે દિવાળીના સુકન તરીકે આપણે અહીંથી જોવું હોય તો એક ન્યૂ એજ કંપની છે, પાવર કંપની છે કે જ્યાં આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ.